પારડી અશ્વમેઘ વિદ્યાલય દ્વારા અતુલ ઉલ્હાસ ગ્રાઉન્ડ ઉપર ક્રિકેટ ટુર્નામેન્ટમાં ધોરણ 11 અંગ્રેજી માધ્યમની ટીમ વિજેતા, જ્યારે ધોરણ 10 અંગ્રેજી માધ્યમની ટીમ રનર્સઅપ રહી. સ્પોર્ટ્સનું મહત્વને સિદ્ધ કરવા ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓની આઠ અને શિક્ષકોની એક ટીમ મેદાને ઉતરી. પારડી તાલુકાના સોંઢલવાડા ખાતે આવેલા અશ્વમેઘ વિદ્યાલય દ્વારા અતુલ ઉલ્હાસ ક્રિકેટ ગ્રાઉન્ડ પર એસીપીએલ સિઝન 2 ક્રિકેટ ટુર્નામેન્ટનું આજરોજ શુક્રવારના આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓની કુલ આઠ ટીમો અને શિક્ષકોની એક ટીમ મેદાને ઉતરી હતી. શાળાના મેનેજિંગ ડિરેક્ટર હર્ષદ પટેલ, કેમ્પસ ડાયરેક્ટર મનોજ પટેલ, આચાર્ય જનક પટેલ તેમજ શિક્ષક મિત્રોની હાજરીમાં દીપ પ્રાગટ્ય કરી ક્રિકેટ ટુર્નામેન્ટને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ અંગે હર્ષદ પટેલ અને મનોજ પટેલે જણાવ્યું હતું કે આપણા જીવનમાં સ્પોર્ટ્સનું મહત્વ સિદ્ધ કરવા ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાય છે, જેમાં ઉત્સાહભેર વિદ્યાર્થીઓ, શિક્ષકો, શિક્ષિકાઓ, વિદ્યાર્થીનીઓ, વાલીઓ જોડાયા હતા. ટુર્નામેન્ટના ફાઇનલ મેચમાં ધોરણ 11 અંગ્રેજી માધ્યમ અને ધોરણ 10 અંગ્રેજી માધ્યમની ટીમ વચ્ચે રમાઈ હતી, જેમાં ભારે રસાકસી બાદ ધોરણ 11 ઇંગ્લિશ મીડિયમની ટીમ વિજેતા બની હતી, જ્યારે ધોરણ 10ના વિદ્યાર્થીઓની ટીમ રનર્સઅપ રહી હતી. ટુર્નામેન્ટના અંતે વિજેતા ધોરણ 11ની ટીમને ચેમ્પિયન ટ્રોફી અને ધોરણ 10ની ટીમને રનર્સઅપ ટ્રોફી આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ સાથે man of the match, best bowler, fielder, બેટ્સમેનને પણ ટ્રોફી એનાયત કરવામાં આવી હતી.
બચ્ચા રમે એમાં મને બહુ
ऐसा बोल रहे, लेकिन मैदान पे अच्छे से खेलेंगे। फिर से स्क्वायर ले गया हुआ यहाँ पे और फिर से लगा दिया ये फील्डर। फिर से बहुत ही ताकतवर शॉट लग रहा है, लेकिन बहुत बढ़िया फील्डिंग। हरिप्रसाद चौरसिया नहीं कि बॉलिंग कर सकते हैं बांसुरी की वजह से। दुबे यहाँ पे मैदान में पधार।
હલો, ગુજરાતી મીડિયમના બેટ્સમેન બધા કોમેન્ટ્રી બોક્સ.
देखो, मैच का नजारा यहाँ पे बहुत पानेरा हिल है, बहुत अच्छा लग रहा है यहाँ पे।
और नेक्स्ट फोर्थ ओवर.
ડબલ ડબલ, નીકળ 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 નીકળ, બસ બસ બસ.
નોન ટીચિંગ સ્ટાફ તેમજ પ્રિય વિદ્યાર્થીઓને સફળ બનાવે તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
દર વર્ષની જેમ અશ્વમેઘ ક્રિકેટ પ્રીમિયર લીગ ACPL નું આયોજન થાય છે. એમાં છેલ્લા 2 વર્ષથી સફળતાપૂર્વક આ સિઝન 2 આ વર્ષની ચાલુ છે. આની અંદર શાળાની 9થી 12 ધોરણની કુલ આઠ ટીમોએ ભાગ લીધો છે અને એની સાથે સાથે શિક્ષકો, શિક્ષિકાઓ, વિદ્યાર્થીઓ, વિદ્યાર્થિનીઓ બધા જ ખૂબ હોંશે હોંશે ભાગ લઈ રહ્યા છે. અને મનોરંજનની સાથે આ પણ એક શૈક્ષણિક કાર્ય જ કહેવાય, કો કરિક્યુલમ એક્ટિવિટી જ કહેવાય. સ્પોર્ટ્સનું પણ જીવનમાં ખૂબ મહત્વ હોય છે. આ મહત્વને સિદ્ધ કરવા માટે સમગ્ર શાળા 9થી 12 ધોરણના બધા જ વિદ્યાર્થીઓ, વિદ્યાર્થિનીઓ, એમના પેરેન્ટ્સ અને શિક્ષકો મેદાનમાં ઉતરી ગયા છે અને ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે.
આ ટુર્નામેન્ટની અંદર, એસીપીએલની અંદર વિજેતા ટીમને ટ્રોફી દ્વારા આપણે પ્રોત્સાહિત કરીશું. તેમજ દરેક મેચના man of the match, best bowler, best fielder તેમજ બેસ્ટ બેટ્સમેન એની પણ ટ્રોફી બાળકોને આપી અને પ્રોત્સાહિત કરવાના છીએ. વિદ્યાર્થીઓની કુલ આઠ ટીમો છે અને શિક્ષકોની એક ટીમ છે. શિક્ષકો પણ બાળકોનો પ્રોત્સાહ વધારવા માટે આની અંદર ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે અને એ બાળકો સાથે તેઓ પણ મેચ રમવાના છે. અતુલ ખાતે આવેલું ઉલ્હાસ ગ્રાઉન્ડ, જે અત્યારે આપણા વલસાડ જિલ્લાનું સારામાં સારું ગ્રાઉન્ડ કહેવાય, તે જગ્યાએ આ બાળકોની મેચનું આપણે આયોજન કર્યું છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.